મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું. સાંસદ હરિભાઈ પટેલે સ્વામિનારાયણ મંદિરમાં વિશેષ પૂજા અર્ચના કરી હતી. ત્યારે રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલનો આજરોજ ત્રેસઠમો જન્મદિવસ છે. ત્યારે મુખ્યમંત્રીના દીર્ઘાયુ અને રાજ્યની સુખાકારી માટે મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ દ્વારા એક વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મહેસાણા સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે સંતો દ્વારા મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે વિશેષ પૂજા કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, રાજ્યસભાના પૂર્વ સાંસદ નટુજી ઠાકોર તેમજ ભાજપાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે સાંસદ હરિભાઈ પટેલે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના કરીને મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે આજરોજ રાજ્યના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલનો ત્રેસઠમો જન્મદિવસ છે. ત્યારે મુખ્યમંત્રીના જન્મદિવસ નિમિત્તે રાજ્ય હજુ પણ વધુ પ્રગતિ કરે અને સર્વે નાગરિકો સુખાકારી પ્રાપ્ત કરે તેવા ઉદ્દેશ્ય સાથે વિશેષ પૂજા કરીને મુખ્યમંત્રીને હજુ પણ વધુ કામ કરવાની ભગવાન શક્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.